સરદાર સરદાર, તું સરદાર કહેલાતા સરદાર. ભારત ગણરાજ્ય.
સરદાર વલ્લભભાઈ પટેલ देश के एक ऐसे नेता थे जिन्हें भारत कभी भुला नहीं पाएगा।
જય સરદાર. મિત્રો, ગઈકાલે પચીસ ઓગસ્ટ ગઈ. આ દિવસ ગુજરાતના દરેક નાગરિકોને યાદ હશે.
उनके बिना आज के भारत की कल्पना करना भी नामुमकिन है।
આ દિવસે બે હજાર પંદરમાં GMDC Ground ખાતે લાખોની સંખ્યામાં ઐતિહાસિક પાટીદાર સમાજની માનવ મેદની એકઠી થઈ હતી અને પાટીદાર સમાજ જે અનામત આંદોલન કરી રહ્યું હતું એના પરિતાપ રૂપે બે હજાર ઓગણીસમાં ઈડબ્લ્યુસી પણ મળ્યું.
राष्ट्र प्रेम हमेशा प्रेरणा लेते रहेंगे और हम उन्हें गर्व से सरदार कहते रहेंगे।
આ આંદોલનમાં હજારો લાખો સંખ્યામાં યુવાનો જોડાયા હતા અને આ યુવાનોએ ખૂબ જ ઉત્સાહથી પોતાના હક માટે લડત લડી હતી. એક જાગૃત અભિયાનના ભાગરૂપે ગુજરાતમાં એક નવી ક્રાંતિની શરૂઆત થઈ હતી. પરંતુ છવ્વીસ ઓગસ્ટ બીજા દિવસે એ પણ ના ભૂલવું જોઈએ આપણે કે નવ પાટીદાર યુવાનો જનરલ ડાયરના ઓર્ડરથી ગોળીએ વિંધાયા હતા. આ નવ પાટીદાર યુવાનોને પણ આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ. મિત્રો, આ આંદોલન દરમિયાન હું ગુજરાતના ઘણા ગામો ફર્યો હતો. એ પૈકીની એક વિડીયો આજે હું આપની સમક્ષ મૂકી રહ્યો છું.
लेकिन एक रिक्वेस्ट करता हूं मैं आज आपको, हमारा यूट्यूब चैनल डीमोनेटाइज कर दिया सरकार के इशारे पे, क्योंकि लोकतंत्र के लिए हम लड़ रहे थे और हमने यूट्यूब में ईवीएम के खिलाफ जो हम मूवमेंट कर रहे थे उसकी वीडियो रखी थी। यूट्यूब को भी पता चलना चाहिए कि ऐसे जो फाइटर लड़ रहे देश के लिए, लोकतंत्र के लिए, तो उसको ये चैनल लाखों लोग सब्सक्राइब करेंगे। दोस्तों, यदि आपने हमारा चैनल सब्सक्राइब नहीं किया है तो ये चैनल Satyagraha Atul Patel सब्सक्राइब कीजिए और यूट्यूब को जवाब दीजिए। दोस्तों, एक और रिक्वेस्ट करता हूं मैं, एक अपील करता हूं, आज तक आपके पास कुछ नहीं मांगा, लेकिन पहली बार मैं मेरा एक क्यूआर कोड आपको दे रहा हूं। ये क्यूआर कोड में आप जो भी चाहे वो हमें मदद कर सकते हो। आपका एक एक रुपया भी लोकतंत्र बचाने की जो ये लड़त हुई है, ऐसी लड़त में आने वाले दिनों में काम लगने वाला है। आगे दोस्तों, ये वीडियो पूरी देख लो।
जय सरदार। ना पुलिस की लाठियों की मार से, ना पुलिस की गोलियों की बौछार से बंदा डरता है तो यहां बैठा पाटीदार समाज से। ભારતીય જનતા પાર્ટીની સરકારને એકસો ચુમ્માલીસ, એકસો અઠ્યાસી, ત્રણસો ચાર, ત્રણસો સાત જે કલમ લગાડવી હોય કલમ લગાડે, રાજદ્રોહ લગાડવો હોય તો રાજદ્રોહ લગાડે, દેશદ્રોહ લગાડવો હોય તો દેશદ્રોહ લગાડે, ઉદયપુર મોકલવા હોય તો ઉદયપુર મોકલે, લાજપોર જેલ મોકલવા હોય તો લાજપોર જેલ મોકલે, સાબરમતી જેલ મોકલવા હોય તો સાબરમતી જેલ. અને સાહેબ હમણાંના વિમાનમાં અમેરિકા બહુ આટા મારે છે. ડોનાલ્ડ ટ્રમ્પ સાથે સારો સંબંધ હોય તો અમેરિકા મોકલવા હોય તો પણ અમેરિકા મોકલે, પરંતુ પાટીદાર સમાજના આ ભાઈડાઓ અનામતનો પોતાનો હક લીધા વગર બેસવાના નથી.
અનામત આંદોલનની ઉદ્ભવના કેવી રીતે થઈ? શિક્ષિત બેરોજગાર યુવાનોને ભણ્યા પછી સરકાર નોકરી આપતી નથી અને ઘણા યુવાનોને ભણવું હોય તો ભણવા માટે પણ એની પાસે પૂરતા પૈસા અને ફી નથી. અનામતની ઉદ્ભવના ત્યાંથી થઈ. પાટીદાર સમાજ હોય કે અન્ય સમાજ હોય, એ સમાજને અનામત લેવા માટે રોડ ઉપર કેમ આવવું પડ્યું? વીસ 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 બાવીસ બાવીસ વર્ષના આ કુશાસનના અંતે ગુજરાતના પાટીદાર સહિતના અન્ય સમાજોએ ગુજરાતના વિકાસમાં જે અમૂલ્ય ફાળો આપ્યો છે, એ અમૂલ્ય ફાળો આપ્યા પછી જે વિકાસ થવો જોઈએ, શિક્ષણ મળવું જોઈએ, શિક્ષણ મળ્યા પછી નોકરી મળવી જોઈએ, એમાંનું આ કઈ સરકારે આપણને આપ્યું નથી. સાહેબને આપણે મુખ્યમંત્રીમાંથી વડાપ્રધાન બનાવ્યા. શેના માટે? વિધાનસભાની ચૂંટણીમાં સાહેબ એમ કહેતા હતા કે મારા ખેડૂતોને કપાસનો હું પંદરસો રૂપિયા ભાવ આપીશ, ખેડૂતોને મગફળીનો હું અગિયારસો રૂપિયા ભાવ આપીશ. પરંતુ જ્યારે સાહેબ વડાપ્રધાન બની ગયા ત્યાર પછી દિલ્હીની ગાદી પર બેઠા, એ પછી એમણે બે વર્ષની અંદર અઠ્ઠાવન દેશના આટા ફેરા એરોપ્લેનની અંદર કરવા માંડ્યા. તાકાત જુઓ, જે વડાપ્રધાન દેશ વિદેશની સફરોથી થાકતા નતા એ નરેન્દ્ર દામોદર દાસ મોદીને છેલ્લા દોઢ મહિનામાં ચાલીસ વાર આટા ફેરા ગુજરાતની ધરતી. હજુ તો સાહેબ ટાઈમ આવવા દો, અઢારમી તારીખ આવવા દો, મતપેટીઓનું રિઝલ્ટ ખુલવા દો. સાહેબે ગાંધીનગરની અંદર એમની સ્પેશિયલ ઓફિસ બનાવવી પડશે. બનાવડાવી છે ને? બોલાવવાનું ગાંધીનગર. અનામત આંદોલનમાં આપણને ઘણા કડવા અનુભવ થયા. જનરલ ડાયરની વાત કરીએ, નામ નથી બોલતો, તમે બધા સમજો છો. મોટી મોટી ફાંદ ફુલાવીને ઓછા માથાના વાળ થઈ ગયેલા, ટાલ ધરાવતા, મોટા મોટા ડોળા ધરાવતા, આ દેડકા જેવી ફાંદવાળા જનરલ ડાયરોનું ડિસેક્શન કરવાનો સમય ચૌદ તારીખના રોજ આવે ત્યારે આ જનરલ ડાયર જે ગોળીબારનો હુકમ કર્યો છે એ બે બુલેટનો જવાબ બેલેટથી તમે આપજો અને કમળના નિશાનને જડમૂળથી ઉખેડીને ફેંકી દેજો. પાટીદાર સમાજ ઉપર અત્યાચાર કર્યો. પાટીદાર સમાજની વાત જવા દો, પરંતુ પ્રજામત પ્રજાપતિ સમાજની વાત કરીએ તો પ્રજાપતિ સમાજને આ વિજયભાઈ રૂપાણીએ, પાણી વગરના રૂપાણીએ કાકાએ વાત કરી એમ પરચુરણ પરચુરણ બોલ્યા, પરંતુ એ રૂપાણીને ભાન નથી. એક કોથળો પરચુરણનો ભરીને મારશે ને પાંચશેરીની જેમ, તો તમે પાછા રાજકોટની અંદર જ્યાં રહેતા હતા ત્યાં તમે પાછા રહેવા જતા રહેશો. અન્ય સમાજની વાત કરીએ, દલિતોને ઘસડીને આ લોકોએ રોડ ઉપર ખેંચીને માર્યા છે ઉઘાડા કરીને. ટીવી ડિબેટની અંદર એક ધારાસભ્ય મારી સામે લાઈવમાં હતા, ત્યારે મને એમ કહેતા હતા, ટીવી એન્કરને ઈસુદાન ગઢવીને એમ કહેતા હતા કે એફઆઈઆર થશે દલિતો ઉપર થયેલા અત્યાચારની, એટલે આ દલિત સમાજના યુવાનોને એક એક લાખ રૂપિયા સરકાર મદદ કરશે. મેં વડા એ એ મંત્રીને, એ ધારાસભ્યને મોઢા ઉપર ટીવી ડિબેટમાં લાઈવમાં કહી દીધું કે તમારા ચાર ધારાસભ્યો કપડા કાઢો અને અમને રોડ ઉપર ઘસડવા દો, આ પાટીદાર સમાજ અગિયાર અગિયાર લાખ તમને આપશે. ગરીબ સમાજની, દલિત સમાજની આવી પૈસાથી મસ્કરી, ભદ્દી મસ્કરી તમે લોકો ના કરો. ત્રીસ હજાર તેત્રીસ હજાર કરોડની વાત કરીએ, સાહેબે મમતા બેનર્જી, જે રતન ટાટા જે મોટા હિન્દુસ્તાનના ઉદ્યોગપતિ છે, કરવા માટે સૌ પ્રથમ વેસ્ટ બેંગાલમાં ગયા ત્યારે મમતા બેનર્જીએ ખેડૂતોની જમીન હડપ ના થાય એટલા માટે ખેડૂતો સાથે મળીને આંદોલન કરીને એ રતન ટાટાને ત્યાંથી તગેડી મૂક્યા. પરંતુ આપણા નરેન્દ્ર દામોદર દાસ મોદી તે વખતે ગુજરાતના મુખ્યમંત્રી હતા, એમણે રતન ટાટાને લાલ જાજમ બિછાવેલા સાણંદ ઉપર આવકારીને મોટી મોટી આપણા ખેડૂતોની, ગરીબોની જમીન પધરાવી દીધી. જમીન પધરાવી એનો વાંધો નહીં, આપણે હિસાબ લેવાનો છે કે તેત્રીસ હજાર કરોડ રૂપિયા તમે રતન ટાટાને આપ્યા, એ તેત્રીસ હજાર કરોડ આપ્યા પછી, જમીનો આપ્યા પછી, રોડ રસ્તા કર્યા પછી આજે નેનો પ્લાન્ટની અંદર દિવસની એક થી બે નેનો કાર બહાર આવે છે, એની અંદર કેટલા ગુજરાતના યુવાનોને તમે નોકરી આપી? આપણે આ હિસાબ લેવાનો છે કે તેત્રીસ હજાર કરોડ રૂપિયા જો તમે ગુજરાતના ગરીબો યુવાનો અને ગુજરાતના ખેડૂતોને આપ્યા હોત તો આજે ગુજરાતનો આ પાટીદાર યુવાન હોય કે ઓબીસી યુવાન હોય કે દલિત યુવાન હોય કે બેરોજગાર યુવાન હોય, એ રોડ ઉપર ના આવ્યો હોત. બીજા આપણે ઘણા હિસાબ લેવાના છે, વક્તાઓ ઘણા હોવાથી વધારે નથી બોલવું, પરંતુ જે વડાપ્રધાન શ્રી મહાત્મા મંદિર, મહાત્મા ગાંધી એના નામનો દુરુપયોગ કરતા હોય, મહાત્મા મંદિરની અગાસી ઉપર આવતા હોય અને વિદેશથી બ્રિટનથી બે કરોડની લોન પથરાવતા હોય ટેરેસ ઉપર, અને એ લોન પથરાવીને એની અંદર વિદેશથી બોલાવેલા મહેમાનોને પાંચ હજારની ડીશ જમતા હોય ને જમાડાવતા હોય, અને મોટામાં મોટી કરુણતા એ કે એ જ દિવસે બીજા દિવસના ગુજરાત સમાચારમાં ત્રણ નંબરના પાના ઉપર આવે કે ગુજરાતનો ખેડૂત ટામેટાને બટાટા વેચવા ગયો, પૂરતો ભાવ ના મળ્યો, એ ખેડૂતને ટામેટા રોડ ઉપર નાખી દેવા પડ્યા, આ બટેટા ટ્રેક્ટરો ભરીને રોડ ઉપર નાખી દેવા પડ્યા. આવા વડાપ્રધાનને ગુજરાતની જનતાએ પાછા એમના ઓરિજિનલ જે બળદ દ્વારા તલનું તેલ કાઢવા માટે બોલાવવા પડે, એ તલનું તેલ કાઢવા આપણે ગુજરાતમાં પાછા બોલાવવા પડશે.
સાહેબ જુઠ્ઠું બોલવામાં વિશ્વ વિક્રમ ધરાવે છે, બધાને ખબર છે. ભાઈઓ બહેનો, બે હજાર બાર વિધાનસભા તમારા માટે, ગરીબ ભાઈઓ બહેનો માટે પચાસ લાખ મકાન ગુજરાતની અંદર બનાવીશ. એક વર્ષ પછી ગુજરાત સરકારનો રિપોર્ટ આવ્યો. એક વર્ષ બાદ એમણે અઠ્યાવીસ હજાર મકાન બનાવ્યા. કેલ્ક્યુલેટરથી ભાગાકાર કર્યા, પચાસ lakh divided by twenty eight thousand, જવાબ આવ્યો એકસો ઇઠ્યોતેર પોઈન્ટ સાત. એકસો ઇઠ્યોતેર વર્ષ અને સાત મહિના. તમને બધાને ખબર છે, માણસનું સામાન્ય આયુષ્ય સો વર્ષની આસપાસ હોય, એ પણ સાચું સાચું ગાયનું ને શુદ્ધ ગાયનું શુદ્ધ ઘી ખાધું હોય ને તો. આ સાહેબે એવા વાયદા આપ્યા, એકસો ને ઇઠ્યોતેર વર્ષ ને સાત મહિના એની અંદર પૂરા ના થાય, જાણે કે અમર પટ્ટો લખાવીને ગુજરાતની ધરતી ઉપર વડનગર જન્મ્યા હોય એમ. આ ગુજરાતની ભોળી જનતાને મૂર્ખ બનાવીને વોટ લઈ ગયા. આપણા ચાર ફૂટ ને બે ઇંચ, અડતાલીસ ને બે પચાસ ઇંચ ઊંચા નીતિનભાઈ પટેલ ઘણી વખત પ્રેસ કોન્ફરન્સમાં એમ બોલી ગયા હમણાં કે પાટીદારો મૂર્ખા, HArdik Patel મૂર્ખો અને આ બેઠેલા આંદોલનકારીઓ મૂર્ખા. એ ભાઈ, અઢાર તારીખે મતપેટીઓ ખુલે ને ત્યારે તું પાટીદાર સમાજનો પાવર જોઈ લેજે. મૂર્ખા અમે છીએ કે તું નરેન્દ્ર મોદીની માયાજાળમાં ફસાઈને ગાંડો થઈ ગયો છે. આ પાવર આપણે બતાવવાનો છે. સરદાર વલ્લભભાઈ પટેલના આપણે વંશજો છીએ. છેલ્લે છેલ્લે મારું વક્તવ્ય ટૂંકાવીને દરેક જણને મારી અંદરની જે વેદના છે રજૂ કરું છું કે ભારતીય જનતા પાર્ટીના કમળને આપણે બાવીસ બાવીસ વર્ષથી પાલી પોસીને ગુજરાતની ધરતીથી, વડનગરથી ગાંધીની ગાંધીનગરની ધરતી પર લઈ ગયા અને ગાંધીનગરની ધરતી પરથી સેવન આરસીઆર નવી દિલ્હી ખાતે વડાપ્રધાનનો તાજ પહેરાવ્યો. આ ગુજરાતની જનતાની એ તાકાત છે. આ કમળને હવે તમારે શું કરવાનું છે? પાતાળ કુવાની અંદર દાટી દેવાનો સમય આવી ગયો છે. આ કમળને પાતાળ કુવાની અંદર દાટીને ત્રેપન ગ્રેડનો અંબુજા સિમેન્ટ, સેવાલિયાની કપચી, માં મહીસાગરની રેતી અને નમામી દેવી નર્મદાનું પાણી મિક્સરથી મિક્સ કરીને પાતાળ કુવામાં સિમેન્ટ કોન્ક્રીટનું બૂચ મારીને એવી રીતે ફિટ કરી દેજો કે આવનારા પચાસ વર્ષ સુધી કમળ બહાર જન્મી ના શકે, બહાર આવી ના શકે. અને એની ઉપર માતાજીનો આશીર્વાદ આપતું પંજાનું નિશાન, કોંગ્રેસનું નિશાન, ગાંધીને સરદારની વિચારધારાનું નિશાન પુનર્સ્થાપિત કરીને ગુજરાતનું નવસર્જન કરવા માટે તમે સૌ ભાગીદાર બનજો એવી અભ્યર્થના. જય સરદાર, જય પાટીદાર.
મિત્રો, વિડીયો પસંદ આવી જશે તો પછી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. વિડીયો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ અવશ્ય કરજો, જેથી તમારા મનની અંદર શું ચાલી રહ્યું છે તે અમને પણ ખબર પડે. અતુલ પટેલના વંદે સ્વરાજ.
बोलो साथ हमारे कौन चलेगा?